બોલી જજો મમઃ બોલતા આવજો. આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ તમે કલયુગે કલિપ્રથમ ચરણે પુરલોકે ભારતવર્ષે જંબુદ્વીપે ઘેલા તીરે સોમનાથ ગ્રામ મધ્યે કાર્તિક માસે સ્વામી. મહાસતી મિનળ દેવી માત કી જય. ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યાસે માહિ દેવાહિતાં જદાયુ.
ઘેલા સોમનાથ મંદિરમાં ટ્રસ્ટ દ્વારા વિકાસના અનેક કામો થઈ રહ્યા છે, ત્યારે એમાં વધારાનું એક સોગું ઉમેરવા માટે અમારા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબની રજૂઆતને માન્ય મુખ્યમંત્રી સમક્ષ એમની રજૂઆત કરી અને પ્રવાસન વિભાગમાંથી 10 કરોડ રૂપિયાની માર્બલ રકમનું એમને મંજૂર થતા આજે ઘેલા સોમનાથ ખાતે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને વિશેષ વાત તો એ છે કે ખાસ કરીને ઘેલા સોમનાથની અંદર લોકોને વધારે વધારે સુવિધા માટે, ત્યાં લોકોને જે દુકાનો છે એને કાયમી દુકાન મળે, ધંધા રોજગાર પણ મળે એવા હેતુ સાથે અને વિશેષ કરીને મહત્વની બાબત આ ખાતમુહૂર્તમાં એ છે કે ઘેલા સોમનાથના મંદિરના પટાંગણમાં હવે લાઇટ એન્ડ સાઉન્ડ શો જે 4 કરોડના ખર્ચે લોકોને, ભક્તોને ત્યાં નિહાળવા મળશે. વિશેષ કરીને આ કાર્યક્રમમાં તમામ ટ્રસ્ટીશ્રીઓ, મામલતદારશ્રી જસદણ અને વિક્રમગીરી બાપુ મહંતશ્રી અને મનુભાઈ શીલુ સહિતના અગ્રણીઓ, આગેવાનો ઉપસ્થિત રહી અને આજે આ સરસ મજાનું નવા વર્ષમાં ભાઈ બીજના દિવસે આ ઘેલા સોમનાથના મંદિરના ટ્રસ્ટમાં વિકાસની કામગીરીમાં એક મહત્વની ભૂમિકા અને ટ્રસ્ટીઓ અને સેવકોમાં ખૂબ જ ઉત્સાહનો વાતાવરણ છે.